બનાસકાંઠાના ભાભર તાલુકાના વજાપુર જૂના ગામમાં નવીન બનેલી પ્રાથમિક શાળામાં બાળકોને અભ્યાસ કરતા હજી માંડ એક મહિનો જ થયો છે, ત્યાં બાંધકામમાં થયેલો ભ્રષ્ટાચાર સપાટી ઉપર આવ્યો છે. તાજેતરમાં આવેલા વરસાદી પાણીના કારણે નવા બનેલા ઓરડાઓની દિવાલો ચારે તરફથી તિરડાયેલી જોવા મળી રહી છે, જે કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલા હલકી ગુણવત્તાના કામનો ખુલ્લેઆમ પુરાવો આપે છે. રાજ્ય સરકાર દ્વારા સરહદી વિસ્તારના બાળકોને ઉત્તમ શિક્ષણ મળી રહે તે માટે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ શાળાના રિપેરિંગ તેમજ નવીન બિલ્ડિંગના બાંધકામ પાછળ ફાળવવામાં આવે છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં એવી અનેક શાળાઓ છે જે બન્યાના માત્ર એક બે વર્ષમાં જ તૂટવાની શરૂઆત થઈ જાય છે. ભાભર તાલુકાના વજાપુર જૂના પ્રાથમિક શાળાની વાત કરીએ, એક વર્ષ અગાઉ સરકાર દ્વારા પચાસ લાખથી વધુના ખર્ચે ત્રણ ઓરડાઓ સાથે નવી ઇમારતનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ નવીન રૂમોમાં બાળકોએ એક મહિના પહેલાં જ અભ્યાસ શરૂ કર્યો છે અને તેટલા જ ટૂંકા ગાળામાં બાંધકામમાં થયેલા ભ્રષ્ટાચારની પોલ છતી થઈ ગઈ છે. વજાપુર જૂના પ્રાથમિક શાળાના બાંધકામમાં ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઇજનેરે જાણે કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર માટે જ એસ્ટિમેટ તૈયાર કરીને ટેન્ડર બહાર પાડ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શાળાના બિલ્ડિંગનું બાંધકામ એટલું હલકી ગુણવત્તાનું કરાયું છે કે નવીન ઓરડાની તમામ દિવાલોમાં ચારે કોરથી મોટી તિરાડો પડી ગઈ છે. એટલું જ નહીં, શાળાના પાયાની આજુબાજુનો ભાગ પણ ધોવાઈ ગયો છે. જ્યાં શાળાના બિલ્ડિંગને ચારે બાજુ આરસીસી બાંધકામ કરીને બનાવવાનું હોય છે, તે જ બાંધકામ અત્યારે ધીમે ધીમે તૂટી રહ્યું છે. આ દ્રશ્યો પરથી સ્પષ્ટપણે કહી શકાય કે કોન્ટ્રાક્ટર દ્વારા કેવા પ્રકારનું હલકું કામ કરવામાં આવ્યું છે. વજાપુર જૂના પ્રાથમિક શાળામાં બસો છેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. સરકાર દ્વારા બાળકોના ભવિષ્ય માટે શાળાના બાંધકામમાં પચાસ લાખથી વધુની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. તેમ છતાં નબળી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કરીને નબળું બાંધકામ કરવામાં આવતા વિસ્તારમાં ભારે રોષ ફેલાયો છે. લોકો દ્વારા આ બાબતે તાત્કાલિક તપાસ કરીને કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠી છે. સ્પષ્ટપણે જણાઈ આવે છે કે કોન્ટ્રાક્ટર દ્વારા અત્યંત નબળી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે, જેના કારણે શાળાના રૂમોમાં ધીમે ધીમે તિરાડો પડી રહી છે. આ બાબતે શાળાના આચાર્ય પ્રવીણભાઈ ઠાકોરને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ શાળા બન્યાને એક વર્ષ જેટલો સમય થયો છે અને બાળકોએ અહીં અભ્યાસ શરૂ કર્યાને એક મહિનો જ થયો છે. અત્યારે શાળામાં રૂમોમાં તિરાડો પડી છે. આ બાબતે અમે અમારી ઉચ્ચ કચેરીએ જાણ કરીશું.